ભક્તિનગર રેલવે સ્ટેશન આવી ગયા ને સીધા નીકળી ગયા ભક્તિનગર રેલવે સ્ટેશનની બારોબાર. ભક્તિનગર રેલવે સ્ટેશનની બારોબાર નીકળી ગયા ને ઓહો હો, પબ્લિક તો જો આમાં રિક્ષા મળી ગયા હે. દિન દહાડે વીસ વીસ રૂપિયામાં રિક્ષાવાળાને ઉપાડ્યો. અંદરમાં જોઈ લો ડામસિયા ખરકાણા. અંદરમાં બેસી તો ગયા, અંદરમાં શૂટિંગ બુટિંગ ઉતારી લીધું, પણ ભાઈ ગમીને ચા ઊભી રાખજો, ચા પીવી જ છે. રાજકોટમાં આવીને ચા ના પીએ તો મજા ના આવે. હા હા, રગડા જેવી ચા બનાવતો તેને પીવાનું મન થઈ ગયું. ના ભાઈ, છોકરી જેવા કહેતા ને તા તો બધા કહેતા કારીગર છે, કારીગર છે. પછી ખબર પડી કે ચા બનાવવાનો કારીગર છે. મોટભાઈ, દુઃખ ના લગાતા ને તમે રેગ્યુલર કામ ચાલુ રાખો ને લાવો થોડી ઘણી ચા. ઓહો, નાવાનો ટબ હોય એવી રીતના ચા ભરીને આપીને આ હા હા, ઉપાડી અબડ હબડ અબડ હબડ. પણ તડકો હે, અહીં મજા નથી આવતી. બીએમડબલ્યુ ખાલી જોઈ ગયું ને અંદરમાં કરીને બીએમડબલ્યુમાં નિરાતે નિરાતે ચા પીવા માંડ્યા. ચા પાણી બા પાણી પીવાઈ ગયું તો રિક્ષાવાળાએ સીધા જ નાખી દીધા માંડવે. માંડવે આવી ગયા, થોડા ઘણા સીન સપાટા નાખ્યા ને જોઈ લો હવે બધું મારું ગ્રુપ ગ્રુપ બધું બેઠું ને એક જણો ફાકી બાકી ખાઈને ફાકી વગર રેટ નથી શકતો. તાતો વાંડીભાઈ કોરા મોરા દાંત કાઢીને આ હા જોઈ લ્યો. માંડવે નિરાતે બેઠા ને તાતો પડી ગયો તડકો ને સીધા જ તડકા દુમના નીકળી ગયા અમે સમાજ બાજુ. સીધા જ આવી ગયા અમે સમાજ ને પેલું જ કામ અમે જોયું જમણવારનું. તારું જમણવાર પાકતું હતું ને ઓહો, હવે પેટમાં ગલુડિયા બોલો થઈ ગયા. એટલે પેલો જ ઘા આપણો ને સીધા જ બેસી જાય આપણે જમવા. કઈ વાંધો નહીં, જમવાની વાર હે ત્યાં સુધીમાં ઢોલક બોલક આ ભાઈને સાંભળી લઈને ફૂલ મોજ આવે છે. હા, જમવાનું મળી ગયું ને પેલા ફરસી પૂરીમાં હાથ નાખ્યો ને હાલ ભાઈ અબડ હબડ અબડ હબડ ખાવા માંડ્યો ને ઉપાડ મીઠાઈ અબડ હબડ અબડ હબડ અબડ હબડ અબડ હબડ ખાવા જ માંડીને સીધી જ ધાતો આવી ગઈ બિરયાની. ને બિરયાનીમાં હવે હળવેકથી હાથ નાખીને ઉપાડ લે, હવે સીધી જ બિરયાની નાખવા માંડીને અબડ હબડ અબડ હબડ જમાવટ. આજનો minivlog અહીંયા પૂરો. તમને ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ને મળીએ કાલના બીજા મિની બ્લોગમાં.